પરાગભાઈ તેજુરા દ્વારા સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગ માટે દર વર્ષે રાજકોટમાં ઇન્ડસ્ટ્રીયલ ફેર કરે છે. આ વર્ષે પણ આજથી એનો શુભારંભ થયો છે. ફોરેન એટલે કે આફ્રિકા, લંકા, મોરેશિયસ, અલગ અલગ દેશોથી પણ ડેલિગેશન આવ્યા છે. સૌરાષ્ટ્ર અને રાજકોટ એમની પોતાની સ્કિલ છે, સાહસ પણ આપણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કરે છે અને સારામાં સારી પ્રોડક્ટ ક્વોલિટી વાઇઝ અને ભાવમાં પણ વ્યાજબી એ પ્રકારની પ્રોડક્ટો બનાવે છે. ત્યારે આ પ્રકારના ઇન્ડસ્ટ્રીયલ ફેર બનાવવાને કારણે સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગોને ખૂબ લાભ થાય છે. અહીંથી ખૂબ એક્સપોર્ટ થાય છે, દેશને પણ વિદેશી હુંડિયામણ, ફોરેન એક્સચેન્જ પણ મળે છે અને આપણી પ્રોડક્ટ દુનિયામાં આગળ વધે છે. એટલે આ પ્રકારના ઇન્ડસ્ટ્રીયલ ફેરથી ચોક્કસ આપણા વેપાર ઉદ્યોગને ખૂબ લાભ થાય.
પરાગ તેજુરા, પ્રમુખ, સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ. સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ આયોજિત 11મો આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આજે શરૂ થઈ રહ્યો છે. હમણાં માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી અને સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ ઉદ્ઘાટન કરવાના છે. મુખ્ય ધ્યેય અમારો જે છે કે વિશ્વના દેશોને રાજકોટના આંગણે લઈ આવવા અને એ જે શૃંખલા અમે શરૂ કરી છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ 60 દેશમાંથી 1500 લોકોને આપણે રાજકોટ લઈ આવ્યા છીએ. આજે પણ ઘણા બધા દેશોમાંથી લગભગ 100 જેટલા લોકો અહીં પહોંચી રહ્યા છે. 60 કરતાં વધારે લોકો આવી ગયા છે અને બીજા આવી રહ્યા છે. જે આપણો ધ્યેય છે કે સૌરાષ્ટ્રના નાનામાં નાના ઉદ્યોગની નિકાસ વિશ્વભરમાં થાય એના માટે પ્રયત્ન કરવા અને એ પ્રયત્નના ભાગરૂપે આ આયોજન થઈ રહ્યું છે. આપણે ત્યાં આફ્રિકાના દેશો અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશોને આપણે ખાસ પ્રાધાન્ય આપી રહ્યા છીએ અને જેમાં આ વખતે જે મુખ્ય ડેલિગેશન છે એ શ્રીલંકા અને ઝિમ્બાબ્વેનું ડેલિગેશન છે. શ્રીલંકાની બિલ્ડર લોબી આખી અહીંયા એનું એસોસિએશન છે, એના પ્રમુખ સહિતની 15 જણાની ટીમ આવી છે. એ જ રીતે ઝિમ્બાબ્વેથી પણ બહુ મોટી ટીમ આવી છે. એટલે ખાસ કરીને એગ્રીકલ્ચરને લગતી પ્રોડક્ટનું વેચાણ બહુ મોટા પાયે થઈ રહ્યું છે. શ્રીલંકાની જે રિક્વાયરમેન્ટ છે, એ લોકો બિલ્ડિંગ મટીરિયલ અને મશીનરી અને એના લગતી બધી વસ્તુઓ માટે સક્રિય છે. તમામ પ્રકારની બિલ્ડિંગ ઉદ્યોગમાં વપરાતી તમામ ચીજની એ લોકો રિક્વાયરમેન્ટ લઈને આવ્યા છે.
સનરાઈઝ એન્ટરપ્રાઇઝ અમે આ 5એક વર્ષથી ચાલુ કરી છે. આના પહેલાં અમે એગ્રીકલ્ચર ફિલ્ડમાં જે અમારી ટીમ છે એની ડાયરેક્ટરોની બધા 28 વર્ષથી એગ્રીકલ્ચર ફિલ્ડમાં જુદી જુદી પ્રોડક્ટમાં ઇન્વોલ્વ છે, જેમાં તે engine set, electrical pump set, mini tractor manufacturing, transmission, construction ઇક્વિપમેન્ટમાં, એ દરેક ફિલ્ડમાં અમે ઇન્વોલ્વ છીએ. અને હમણાં આ 3 વર્ષ પહેલાં ઈ ટ્રેક્ટર ડેવલપ કર્યું છે સીએમઈઆરના સહયોગમાં, Central Mechanical Research Institution, central ગવર્મેન્ટની છે, અને જ્યાંથી જોઈન્ટ કોલાબરેશનમાં આ પ્રોડક્ટ ડેવલપ કર્યું છે અને અપ્રુવલ પણ અમે જ છીએ અત્યારે અપ્રુવડ વેન્ડર સીએમઈઆરઆઈના. અને હવે ઇવન હવે આ ગયા મહિને લોન્ચિંગ થઈ ગયું છે. ગવર્મેન્ટ અને ઓલ ઇન્ડિયા બેસિસ ઉપર આનું એડવર્ટાઇઝમેન્ટ પણ ચાલુ કરી દીધું છે. અત્યારે આ બહારના ડેલિગેટ્સ આવે એમાં ઈ ટ્રેક્ટર માટેનું તો એનો પ્રોત્સાહન વધારે છે, કેમ કે અત્યારે કોઈ પણ નવા વેહિકલ, આ નવો ટ્રેન્ડ આવે છે, એમાં ઈ ટ્રેક્ટર કે ઈ વેહિકલ કે ઈ સાયકલ કે વેહિકલ, એનું ડિમાન્ડ વધતી જાય દિવસે દિવસે, કેમ કે ફ્યુલનું કોસ્ટ એ વધવા માંડ્યો છે હવે અને એમિશન જે ઈ વેહિકલમાં એમિશન પોલ્યુશન કાંઈ થતું નથી, એટલે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પ્રોડક્ટ છે. આમાં સબસિડી હવે પછી ચાલુ થશે, કેમ કે એના ટેક્સ કોડ હવે નક્કી થયા છે. હવે સરકાર કરે છે ટેક્સ કોડ, એ ટેક્સ કોડ પ્રમાણે થશે પછી આપશે સબસિડી. અમારી આવી આ કુવાડા રોડ પર, વાંકાનેર કુવાડા હાઈવે ઉપર છે અમારું સનરાઈઝ એન્ટરપ્રાઇઝ કરીને.